જેને લઈ હાલમાં જ આમ આદમી પાર્ટી ઉપલેટા દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા પર આકરા પ્રહારો કર્યા હતા અને અનેક વિસ્તારોમાં ખૂબ જ જૂનવાણી અને જીવના જોખમ સમા બુગદાઓ રિપેર કરવા પણ અનેક લોકોએ રજૂઆત કરી હતી ત્યારે ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર આઠ પાસે આવેલ અલવિરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમા બુગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆત કરી છે